વિધાનસભા ગૃહમાં કલાકારોની મુલાકાતનો વિડીયો સામે આવ્યો હતો, પરંતુ આમાં ઠાકોર સમાજના કલાકારોની બાદબાકી થઈ હોય તે પ્રકારના આરોપો ઠાકોર સમાજના કલાકારો લગાવી રહ્યા છે અને તેમના સમર્થનમાં હવે કોંગ્રેસના ઠાકોર સમાજના જે નેતાઓ છે તે મેદાને જોવા મળી રહ્યા છે. આને લઈને જે રીતે હાલ રાજકારણ ગરમાયું છે, હવે કોંગ્રેસના banaskantha ના સાંસદ ગેનીબેન ઠાકોરની પણ એન્ટ્રી થઈ છે. તેમણે ટ્વીટ કરીને સરકારને ઘેર્યા છે. સાથે જ કોંગ્રેસના દિગ્ગજ નેતા ચંદનજી ઠાકોરે પણ આમાં ઠાકોર સમાજના કલાકારોને બોલાવવામાં ન આવતા તેમણે ભાજપ ઠાકોર વિરોધી માનસિકતા ધરાવે છે તે પ્રકારના આરોપો કરતા ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ગુજરાતમાં વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે. તમામ મુલાકાતીઓ વિધાનસભાની મુલાકાત લેવા માટે જઈ રહ્યા છે અને થોડાક દિવસ પહેલા ગુજરાતના જાણીતા કલાકારો દ્વારા પણ વિધાનસભાની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં વિધાનસભાના અધ્યક્ષ shankar chaudhary સાથે કેટલાક કલાકારોનો વિડીયો સામે આવ્યો છે, જેમાં shankar chaudhary છે તેઓ કલાકારોને સન્માનિત કરી રહ્યા છે, શાલ ઓઢાડીને એવોર્ડ પણ આપતા જોવા મળી રહ્યા છે. તે વચ્ચે હવે અનેક પ્રકારના સવાલો ઉઠતા દેખાય છે. રાજકારણ ગરમાયું છે, કેમ કે vikram thakor જે રીતે થોડાક દિવસ પહેલા ઠાકોર સમાજના આગેવાન નવઘણજી ઠાકોર સાથે એક વિડીયો લાઈવ કર્યો હતો અને લાઈવમાં ઠાકોર સમાજના જે કલાકારો છે તેમને બોલાવવામાં નથી આવ્યો તે પ્રકારના આરોપો તેમણે કર્યા હતા. તેને જ લઈને હવે વિવાદ છે તે વકરતો દેખાઈ રહ્યો છે અને આ મામલે હવે કોંગ્રેસના નેતાઓની પણ એન્ટ્રી થતી દેખાઈ રહી છે, જેમાં કોંગ્રેસના banaskantha ના સાંસદ ગેનીબેન ઠાકોર મેદાને આવ્યા છે, જેમાં તેમણે પોતાના ટ્વિટર ઉપર ગુજરાત સરકાર દ્વારા રાજ્યની કલા અને સંસ્કૃતિને જીવંત રાખનારા કલાકારોનું સન્માન કરવામાં આવ્યું, પરંતુ ઠાકોર સમાજના એક પણ કલાકારોને સ્થાન આપવામાં નથી આવ્યું. આ માત્ર અવગણના નથી પણ સરકારની પક્ષપાતપૂર્ણ નીતિનો જીવંત પુરાવો છે. ઠાકોર સમાજની પ્રતિભાને સતત અવગણવી એ ભાજપની નીતિ બની ગઈ છે. સમાજના કલાકારો જે પણ નિર્ણય લેશે તેમાં હું સંપૂર્ણ સમર્થન જાહેર કરું છું. આ શબ્દો છે ગેનીબેન ઠાકોરના, જે banaskantha ના સાંસદ છે. તેમણે ટ્વિટર ઉપર આ વાત મૂકી છે અને ભારતીય જનતા પાર્ટી ઉપર તેમણે આરોપ કરતા thakor samaj વિરોધી પાર્ટી ગણાવી છે. ત્યારે આટલેથી ન અટકતા કોંગ્રેસના દિગ્ગજ નેતા ઠાકોર સમાજના આગેવાન ચંદનજી ઠાકોરનું પણ આ મામલે મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે પણ જે કલાકારોની મુલાકાત હતી તેમાં ઠાકોર સમાજના vikram thakor સહિતના જેટલા અન્ય કલાકારો હતા તેમને પણ બોલાવવામાં ન આવતા વિવાદ ઊભો કર્યો છે, વાંધો ઉઠાવ્યો છે અને શું વાત કહી છે તે સાંભળી લો.
ગુજરાત વિધાનસભા દ્વારા ગઈકાલે જે ગુજરાતના કલાકારોનું જે સન્માન કરવામાં આવ્યું તેમાં અમારા જાણીતા, પ્રખ્યાત અને સમગ્ર ગુજરાતમાં જેનું નામ રોશન છે એવા vikram thakor, રોહિત ઠાકોર, બેચરજી ઠાકોર, અશોક ઠાકોર, તેજલ ઠાકોર, શિલ્પા ઠાકોર, અનેક કલાકારોનું કોઈ ઠાકોર કોમ્યુનિટીમાંથી એક પણ કલાકારનું સન્માન કરવામાં આવ્યું નહીં. એ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કરવામાં આવ્યું તે ખરેખર સરહરતો અન્યાય છે, thakor samaj ઉપરનો જે અન્યાય છે. અને આવા અમારા જે ઉત્તર ગુજરાતમાં જ્યારે vikram thakor જે મોરદો આવતો હોય અને એમાંના કારણે આજે પચાસ હજારથી વધારે પોલીસ ભેગી થતી હોય, પોલીસ બંદોબસ્ત કરવામાં આવતો હોય અને એવી રીતે જો લોકોની મેદની ભેગી થતી હોય, સમાજનું રત્ન હોય, એવા માણસનું જો સન્માન કરવામાં ના આવે તો એ ભારતીય જનતા પાર્ટી એ પોતે thakor વિરોધી છે એવું સ્પષ્ટપણે મને દેખાય છે. એટલે આવાવાળા સમયમાં આનો જો ભારતીય જનતા પાર્ટી કે સરકાર એનો નિર્ણય નહીં લાવે તો અમે કલાકારો થવારા જે તે ઉગ્ર આંદોલન કે જે કંઈ કરવાનું થતું છે એ સમાજ માટે લડીશું અને સમાજને પૂરતો ન્યાય અપાવવાના પ્રયત્નો પણ કરીશું.
આપે સાંભળ્યા આ હતા કોંગ્રેસના દિગ્ગજ નેતા chandaji thakor. તેમણે આ મામલે ભારતીય જનતા પાર્ટીને ઘેરવાનો પ્રયાસ કર્યો છે. તેમણે કહ્યું છે કે thakor સમાજના આ કલાકારો જ્યારે નીકળતા હોય ત્યારે મોટી જનમેદની ઉમટી પડતી હોય છે, તેમનું સન્માન જગતમાં છે, પરંતુ વિધાનસભામાં ન બોલાવીને thakor સમાજનું અપમાન છે તે સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. આ મામલે તેમણે ભારતીય જનતા પાર્ટીને thakor samaj વિરોધી પાર્ટી પણ ગણાવી છે. વાત આટલેથી ન અટકતા હવે જે વિધાનસભાની મુલાકાતમાં કલાકારની વાત કરીએ તો rajbha gadhvi, kirtidan gadhvi, કિંજલ દવે, ગીતા રબારી, જિગ્નેશ કવિરાજ સહિતના જે કલાકારો છે તેઓ વિધાનસભાની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા, પરંતુ આમાં thakor સમાજના કલાકારોની હાજરી જોવા ન મળતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.